જય શ્રી કૃષ્ણ મિત્રો, શિયાળો જઈ રહ્યો છે એ પહેલાં ચાલો એક વાનગી બનાવી લઈએ, શિયાળામાં મજા આવે એવી. તો એની માટે મેં અહીંયા મેથીની ભાજી લીધી છે, ચણાનો લોટ છે, મકાઈનો લોટ છે અને બાજરીનો લોટ છે. સાથે જેટલા લોટ લીધા છે એક એક કપ એટલું જ દહીં લીધું છે, 2થી 3 ચમચી ખાંડ લીધેલી છે, 2 નંગ ડુંગળી લીધી છે અને જે આપણે એને ઝીણી સમારી લેવાની છે. અને આપણે જે આગળના વિડીયોમાં જોયું એ પ્રમાણે જે પેલી ગ્રીન ચટણી બનાવી હતી એ ચટણી લીધી છે, રાજકોટવાળી નહીં પણ એ સિવાયની જે બીજી હતી ચટણી એ ચટણી લગભગ 3 ચમચી જેટલી લીધી છે. હવે આ બધું જો મેં મિક્સ કરીને રેડી કરી લીધું છે, કારણ કે આ બેટરને લગભગ 3 કલાક પલળવા દેવાનું હતું એટલા માટે મેં આ રેડી કરી અને 3 કલાક પલળવા દીધેલું છે. અને એને રેસ્ટ આપ્યા પછી તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી આ પ્રમાણે થીક જ રાખવાની છે અને એને પ્રોપર આપણે મિક્સ કરી લેવાનું છે. જો આટલું થીક રાખવાનું છે, કારણ કે દહીં નાખ્યું છે તો સરસ ખટાશ આવે એટલા માટે. તો હવે એના આ રીતે આપણે પૂડા ઉતારી લઈશું. તમે આને થોડુંક જાડું ઉતારો તો પેનકેક પણ થઈ જાય મલ્ટીગ્રેનની, કારણ કે આ બધા જ લોટ આપણે મિલેટમાં બાજરી આવે છે અને મકાઈ પણ આવે છે, તો આ મિલેટ માટેના પરાઠા ટાઈપ પણ થઈ જાય. એવી જ રીતે આપણે આ બનાવેલું છે. અને જ્યારે ખાટા મીઠા હોય તો ખૂબ જ સરસ લાગતા હોય છે, એટલે અહીંયા આગળ મેં દહીં અને ખાંડ બંને લીધેલા છે આમાં. હવે આ રીતે આપણે એને તેલે કરી ચોપડી ધારો પર અને એને શેકી લઈશું પ્રોપર. આ થોડાક જાડા ઉતારવાના છે તો શેકાતા એને વાર લાગશે, એટલે આપણે એને સાચવીને ટર્ન પણ કરતી વખતે ધ્યાન રાખવું પડશે, કારણ કે દહીંથી પલાળેલું છે અને બાજરીને બધા લોટ છે કે જેમાં એટલું બધું ગ્લુટન નથી હોતું, તો એને ટર્ન કરતાં નહીં કરતાં તૂટી ના જાય એનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. અને આ રીતે એને જો સરસ શેકાઈ ગયો છે બંને સાઈડે. એ જ રીતે આપણે બીજા પણ બધા પરાઠા આપણે અરે પૂડા ઉતારી લેવાના છે. જો કેવો સરસ લાગે છે. અને આ પૂડા ખાટા મીઠા હોય તો ખૂબ જ સરસ લાગતા હોય છે, એટલે આપણે દહીં અને ખાંડ બંને લીધા. જો તમે ખાંડની જગ્યાએ ગોળ ઉમેરવો હોય તો ગોળ પણ ઉમેરી શકો છો, પણ એને 3 કલાક રેસ્ટ આપવો જરૂરી છે કે પલળે તો અંદર ખટાશ આવે એટલા માટે આપણે 3 કલાક રેસ્ટ આપવાનો છે. તો ચાલો મિત્રો, આપણા પૂડા તૈયાર છે, તો એને ગરમા ગરમ સૂપ અને રાજકોટની ચટણી સાથે સર્વ કરી લઈએ. તો મારી આ રેસીપી અને મારા બધા વિડીયો તમને કેવા લાગે છે તે મને ચોક્કસથી જણાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.